વિડિયો બંધ કરી દો પહેલા.
કેમ?
કોની પરમિશન લીધી?
પણ અશ્વિનભાઈ વિડીયોમાં
અશ્વિનભાઈ તો છે ને પ્રેમથી કહી દે, આપણે વિડિયો બંધ કરી દો. એ બંધ કરી દો, વિડિયો બંધ કરી.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજ તો આપણે ઘરેથી વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, રોડ ઉપરથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આપણે જવાનું છે મારા મિત્રના ઘેરે, જે આપણા ચિરાગ સેજુ વ્લોગ નામની એમની પણ ચેનલ છે. અને એ ઘણા દિવસથી આપણને ઇન્વાઇટ કરતા હતા કે તમે આવો અમારે ઘેરે. તો મેં આને પૂછ્યું કે જવું છે, તે આજે અમે ફ્રી હતા તો અમે જવાનું નક્કી કર્યું. હા,
હા,
અને અત્યારે અહીંનું લોકેશન તમને બતાવું. જો અહીંયા કેવું મસ્ત લોકેશન છે, અને અહીંયા રાત્રે ઘણા બેસવા આવતા છે ને ભઠ્ઠી પણ કરેલી છે.
શિયાળામાં તો એમાં તો એને તાપવાનું જ હોય ને.
આવું લોકેશન આપણા ગામમાં હોય તો કેવી મજા આવે. જો અહીંયા ગાય માતા માટે અવેડો પણ બનાવેલો છે પાણી પીવાનો, અને ફરતા અહીંયા વૃક્ષ પણ સોંપેલા છે. એ બાજુમાં એક ગામ છે, કયું ગામ હોય તો મને ખબર નહીં, પણ આને ખબર હોય તો.
આ મસ્ત મજાની જગ્યા આમનામ નથી અને મહેનત કરીને કરી હોય એમ તમે કરો પણ કરાય છે, એમાં આવું જ બની જાય.
અમે મહેનત કરીએ છીએ પણ નથી થતી તોય.
નહીં, સાચી વાત છે, સપોર્ટ નથી આપતા કા.
હા, કાંઈ નહીં, હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તમને આ ચિરાગભાઈનું ને એનું ઘર બતાવશું.
હવેડો થોડોક અધૂરો છે ને એટલે હું ભરી દઉં.
થોડીક સેવા આપણે પણ આપી દઈએ. હવેડામાં પાણી થોડુંક ઓછું છે એટલે દક્ષા હું ધમી નાખું થોડીક ડંકી. ક્યારે ધમી નહીં હોય, આ પહેલી વખત હશે.
આવ્યું આવ્યું પાણી આવ્યું. હા, આવું પેલી વાર છે. આપણે કોઈ દી ડંકી જોઈએ જ ન.
તો પાણી પણ કેવું આવે. બસ લ્યો, ઘણું ઘણું. શું કહેવા માંગશો તમે? ભૂંગું ખાઈ લીધું, હવે બોલો કાંઈ.
આયુષનો પાક ખાવ છું હું.
હા, એ તો અમને ખબર હતી. હાલો હવે આપણે નીકળીએ, બહુ મોડું થાય છે. ફાઇનલી આપણે ચિરાગભાઈની ઘેરે પહોંચી ગયા છે ને ચિરાગભાઈની ઘેરે તો છે. મને એમ કે બહાર ગયા છે. હું ચિરાગભાઈ સારું છે ને?
આવો આવો અશ્વિનભાઈ, વિડિયો ચાલુ છે?
હા, કેમ?
વિડિયો બંધ કરી દો પહેલા. કોની પરમિશન લીધી?
પરમિશન તો કોઈ નથી લીધી,
વિડિયો બંધ કરી દો. આપણે છે ને બધા લોકમાં જવાની હાવ બંધ કરી દીધું છે, એટલે વિડિયો ન ઉતારતા. વિડિયો બંધ કરી દો, પછી આપણે રામ રામ કરવી.
પણ તમે તો મારા ખાસ મિત્ર છો, મને વિડીયો બનાવવાની ના પાડો.
મિત્ર છો, ખાસ મિત્ર છો, એ વાત તમારી સો ટકાની. આપણે રામ રામ કરીશું, મુલાકાત કરીએ આપણે બધા બેહીન, પણ છે ને મહેમાન ગતિ કરીશું. પણ આ છે ને વિડીયો એક બંધ કરી દો.
બેન કેમ ના પાડે છે ચિરાગભાઈ?
હું ખબર કાંઈક ના પાડે છે, એમાં એવું ના હોય.
વિડીયોમાં છે ને જવાનું મેં હાવ બંધ કરી દીધું છે.
પણ અશ્વિનભાઈ વિડીયોમાં
અશ્વિનભાઈ તો છે ને પ્રેમથી કહી દે, આપણે વિડીયો બંધ કરી દો.
પણ અશ્વિનભાઈ વિડીયોમાં આપણે જ્યારે હોય ત્યારે જાવી જ છીએ. આજ કેમ આમ?
એ બંધ કરી દો, વિડીયો બંધ કરી દો. હાલો,
પણ ચિરાગભાઈ એવું વાત નથી, સમજો તમે વાત. પણ વિડીયો તો આપણે પહેલેથી બનાવી છે ને તમે બનાવો છો, તમને પ્રોબ્લેમ શું છે એમ વિડીયો બનાવવામાં?
એ વાત અશ્વિનભાઈ તમે જે
અને અમે તમારી ઘરે મહેમાન બનીને આવ્યા ને તમે વિડીયો બનાવીને ના પાડો યાર, એમ મારું કહેવાનું.
એ અશ્વિનભાઈ તમે વાત કરો એ તમારી સાચી છે, પણ વિડીયો બંધ કરી દો. એવું લાગે આપણે સેજુ લઈ જાવ, વિડીયો બંધ કરી દો. હાલો, આપણે નથી આવું વિડીયોમાં.
એ તો બા જાણે,
એ બંધ કરી દો, તમારે જ્યાં કરવું એ કરો બધા. હાલો,
શું કહો બેન તમે?
એ તો જાણે બહુ ફેમસ થઈ ગયા હોય ને ઘોડે ના પાડવા હમણાં.
સેલિબ્રિટી બની ગયા ને એટલે ના પાડે હવે આપણને.
સાચી વાત છે, એનો ગુસ્સો તો જોવો તમે.
કાંઈ વાંધો નહીં ચિરાગભાઈ, અમને ના પાડે ને તમે હે એટલે
એ તો આપણે અશ્વિનભાઈની હારે આપણે મજાક કરતા હતા,
कैसा लगा मेरा मजाक?
આપણા ખાસ મિત્ર છે. મેં કીધું અશ્વિનભાઈ હારે આવી રીતના આપણે થોડું કરવી અને કેવું લાગે છે એમ.
મને તો મને ખાસું સિરિયસ લાગ્યું તો હું કા ચિરાગભાઈ કેમ ના પાડે છે મને જ્યાં તમે
હે સારું સારું, આવો આવો, welcome અમારા ઘરે પધારવા. હે
આપણા ઘરે આવ્યા તો એને સિરિયસ જ લાગે ને, એમ ન કહેવાય ને, આવકાર આપવાનો.
હારે યાર મારા તો હા હાથે ચડી ગયો. મને એમ છે
ઘડીક તો ઘડીક તો એમ થયું કે
મને ઘણા દાંત આવતા હતા, મેં કીધું અશ્વિનભાઈ કળી જવાના છે. કાંઈ વાંધો નહીં, આવો આવો.
પેલા તપાવ્યા ને હવે ચિરાગભાઈ તો ઠંડી સોડા મંગાવી છે. ચિરાગભાઈ આવું કરવાનું?
ઠંડા પાડવા હાટું આપણે સોડા પાવી પડે ને, થોડા અશ્વિનભાઈ આપણે ઠંડા પડી જાય ને.
ઠંડા તો તમારે પડવાનું હોય ને, તે પાછા તમે અશ્વિનભાઈ તો ઠંડા જ હતા.
હા હા બરાબર છે.
એ શું છે, તપવામાં છે ને થોડીક મિસ્ટેક થઈ જાય છે બોલવામાં આપણે, કા કારણ કે વધારે પડતા થોડાક તપી ગયા છે એવું લાગ્યું મને, એટલે આપણે એમ.
હમ તને કેમ લાગ્યું?
કાંઈ નહીં, મને તો ખબર જ હતી.
શું ખબર હતી ચિરાગભાઈ આવું કરવાના એમ તો
ના ના, એટલે મજાક કરે છે એમ, કઈ હાસુ હાસુ થોડા એવું કેવા મળે.
છે નહીં. મને તો મજાક ચિરાગભાઈ નો સિરિયસ લાગ્યો. હવે હું ચિરાગભાઈ ઘેરે ન આવું કોઈ દી.
ના અશ્વિનભાઈ એવું ન હોય, આ તો મેં અશ્વિનભાઈ છે ને ઘડીક આપણે રમત કરવી એમ, અશ્વિનભાઈને કેવું થાય છે એમ.
ના ના તમારી મજાક મને બહુ મજા આવી. ખોટું ખોટું જ કહો હું મજાક જ કરું. સોડા પીને હવે આપણે ચિરાગભાઈ રૂમમાં તો આટો મારીએ કે એ રૂમ છે મસ્ત મજાની. વાહ ભાઈ વાહ, જોવો ચિરાગભાઈનો રૂમ. અહીંયા તમે ઘણા વિડીયો જોયા હશે આ રૂમના. કેવી લાગી?
બહુ મસ્ત રૂમ છે. હવે ઢીંગલી કેવી મસ્ત છે.
ક્યાં? અરે વાહ, આપણે આવી બનાવી છે કા?
હા હો.
અમારું સપનું જ છે આવડો મોટો રૂમ આપણેથી નહીં બને, કેમ લાગે?
નહીં નહીં, આપણે રૂમ છે એ નાના છે પણ.
ઓકે, જો અમારા આયુષભાઈ કિયાનભાઈના રમકડા રમવા મળ્યો. અને હવે આપણે જઈએ બહાર. ચિરાગભાઈ ક્યાં ક્યાં વિડીયો ઉતારે તમને બધું લોકેશન બતાવું. આ લોકેશન છે ને અહીંયા ચિરાગભાઈ વિડીયો તમે ઘણા બધા જોયા હશે. આ ડંકી તમે ઘણા વિડીયોમાં જોઈ છે. જો આ ડંકી છે એ. અને અહીંયા ચિરાગભાઈ મમ્મી બેઠા છે. જો ચિરાગભાઈ મમ્મી પાસે આપણે ગીત ઘણા વખત સાંભળેલું છે. એકાદું ગીત આપણને સંભળાવશે.
ભાગ્ય લખ્યા રે સતસંગ હો બન્યું મારે ભાગ્ય લખ્યા રે સતસંગ. કીડીએ કણ ભેળું કર્યું, ખાધું નહીં ખાવાનો દી. અરે બોલા તે તરખ જમી જમી જાય, બાયુ મારે ભાગ્ય કયો સતસંગ.
ચિરાગભાઈ મમ્મીએ આપણને સરસ મજાનું ગીત સંભળાવ્યું છે. અને આ ચિરાગભાઈનું બહારનું ઘરનું લોકેશન છે જો. અને હવે આપણે જઈએ છીએ ધાબા માથે, કેમ કે ઉપર જોવા માટે તો જવું પડે. કાં ચિરાગભાઈ? હે
હા હાલો માતાજી, તમે અમારું લોકેશન તમને બતાવી, તમે વિડીયો અહીંયા શૂટ કરવી છે.
બાલ્કની
કલાકની વાર છે.
આપણે ઉપર ધાબામાંથી આવી ગયા છે ને આ ઉપરનું લોકેશન તમને ફરતું બતાવી દઉં. જો આવું સરસ મજાનું લોકેશન છે. કેમ છે?
બહુ મસ્ત છે.
આપણે તો અહીંયા કાયમ માટે રહેવા વહી આવવું છે.
અહીંયા તમે ગળદી કરી દેહો
જો અહીંયા માથે એક રૂમ ખાલી છે જો, એટલે આપણે વહી આવવું છે ને.
તો વહી આવી ખાલી હોય તો.
એટલે
ઈ રૂમે બાકી નો રહી જાય, દેખાડી દેવી તમે હમણાં ઉપર.
હા,
જો કે અહીંયા તમે રહેતા નથી એટલે અમારે આવું છે અહીંયા તો.
હા, ત્યાં રહેતા ન હોય એટલે ન બરોબર હોય ને. જો આવી રૂમ છે માથે પણ.
કેવી મજા આવી ગઈ,
અરે મજા તો આવે ને.
બહુ મજા આવી ગઈ કા.
હમ
એમાં પેલા તો આવતા હવે ચિરાગભાઈ કેમ કર્યું, ઘડીક તો ગભરામણ થઈ ગઈ હતી કા.
મોરલો જોવે છે
હા, તને હાસું લાગ્યું હતું?
હવે આપણે અશ્વિનભાઈ આવ્યા છે
એમ તો હાસુ લાગે જ તા ને. મેં કીધું કેમ આમ કરવા મળ્યા.
અમૃત સરોવર છે,
મને પણ બહુ એવું લાગ્યું હતું. અને આપણે અહીંયા સરસ મજાના અહીંયા જો ઘર છે બાજુમાં બધા માથે, અહીંયા રહેવા વહી આવવું જોઈએ.
લઈ જવાના છે. આજે અમને મોકો મળી ગયો છે તો આપણે અશ્વિનભાઈ
કાં મસ્ત લોકેશન છે.
જવાનું છે. સારું તો વીડિયો બધે.
લોકેશન પણ મસ્ત છે અને ગામ બહુ ગમ્યું મને તો, બહુ મસ્ત છે ગામ. નહીં તમને કેવું લાગ્યું?
હમ મને તો મજા આવી હો.
મને એકદમ મજા આવી.
ઉપર આપણે ઘણા બધા આટા મારી લીધા ને હવે આપણે નીચે જઈએ છીએ. અને અહીંયા સરસ મજાની બાલ્કની મને પસંદ આવી ગઈ. ચિરાગભાઈની બાલ્કની જોરદાર હો.
તમારા ઘરે આવી આવી ટાઈપની છે ને, ઘરની પાછળની સાઈડમાં ક્યાંક આવે છે, મેં જોઈ છે તમારા વિડીયોમાં.
હા, પણ નહીં અમારે ઘેરે છે પણ એટલી જગ્યામાં નથી, આમ થોડીક ઓલપાન સાઈડમાં છે એમ છે.
એવું છે એમ ને?
હા
અમારા દાદાની બાજુ મૂકી છે બાજુ.
હાલો ચિરાગભાઈ, તો અમે રજા લઈએ હવે.
રજા લેવી છે અશ્વિનભાઈ તો જવાનું કે છે.
હા,
અરે જવાનું થોડું હોય, અહીંયા અમારા બાજુમાં જ કેવું અમૃત સરોવર છે ને આ બત્રીસ નદીઓનું પાણી નાખેલું છે, એ તમને જોયા વગર થોડું જવા દેવાય?
હા હા,
તો આપણે ત્યાં જઈએ એવી હું.
અને આગળ એક વખત આપણે ફોનમાં વાત થઈ ગઈ હતી, અમારા ગામથી ત્રણ કિલોમીટર દૂર થાય છે આપણે, કે આપણે જવાનું છે તો ત્યાં પેલા આપણે જઈએ, તમારી પાસે સમય હોય ને તો.
સમય તો છે પણ નથી જવું, રાવા ગયો ને મોડું થઈ જાય અમારે એમ હું કહું. હે
મોડું શું થાય, ત્યાં આપણે ક્યાં આગું છે, કા ત્રણ કિલોમીટર છે.
અરે એટલે આવ્યા ને હવે એને ત્રણ કિલોમીટર હાટું હું બાકી રાખવું, તો આપણે હારો આટો મરાઈ જાય નહીં.
હા હા,
ત્રણ કિલોમીટર જ છે,
હા
બસ ત્રણ કિલોમીટર છે.
તો હાલો ને જાવી,
સારું છે.
લે.
જવાનું જ હોય ને.
હા હા, અમારે દક્ષાબેન આ પાડે છે.
લ્યો, ત્યાં તો મેડમ તૈયાર હોય થઈ ગયા.
મને તો બહુ ફરવાનો શોખ હો.
કાંઈ વાંધો નહીં.
સારું હાલો, તો હવે છે ને જાય. ચિરાગભાઈની એટલી બધી જીત કરે છે કે હાલો હાલો જાય. તો આ વિડીયો છે ને આપણે અહીંયા કરીએ પૂરો, કારણ કે આ વિડીયો બહુ લાંબો થઈ જાય અને એ વિડીયો છે ને કાલે આવશે. તો આજનો વિડીયો આપણે અહીં કરીએ પૂરો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી નાખજો. હવે ફરી મળશે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.